જય રાંદલમાં યુટ્યુબ ચેનલમાં સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ શનિદેવ મંદિર, મોવિયા શીનાથગઢ રોડ ઉપર આવેલું છે. તો આપણે દર્શન કરશું અને શનિદેવ ભગવાનના આપને હું દર્શન કરાવીશ. તો ચાલો આપણે દર્શન કરીએ શનિદેવના. મોવિયા રોડ ઉપર આવેલું બહુ જ મસ્ત ધામ છે. તો આપ અચૂક મોવિયા ગોંડલ જતા રોડ ઉપર, શ્રીનાથગઢથી મોવિયા રોડ ઉપર જતા રોડ ઉપર આવજો અને દર્શન કરજો. તો આપને પણ દર્શન કરાવીશું અને અહીંયા દર્શનાર્થી પણ આવ્યા છે, તો આપણે તેની સાથે વાત પણ કરશી અને તેઓ શેની માનતા અને શું કેવી રીતે અહીંયા પહોંચ્યા તે આપણે જાણશું. ચાલો આપણે દર્શન કરીએ શનિદેવને.
नीलाञ्जनसमाभासं रविपुत्रं यमाग्रजं छायामार्तण्डसम्भूतं तं नमा।
જેવી રીતે આપણે ગોંડલથી મોવિયા આવ્યા છીએ, તો અહીંયા દર્શનાર્થી છે, તો તેઓની સાથે આપણે વાત કરશી કે આ કેવી રીતે ધામમાં પહોંચ્યા અને શેની માનતા રહી. તમારું અમારી જય રાંદલમાં યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે.
જય શનિદેવ ભગવાન.
જય શનિદેવ.
તમારું નામ?
મને શનિદેવ ભગવાન ઉપર વિશ્વાસ બહુ જ હતો, બહુ જ મને ભરોસો હતો. તો હું શનિદેવ ભગવાન શું છે એ મને ખબર નથી. પછી હું બહુ જ એટલે બહુ ટીવી જોવા માંડી. ટીવી જોવા માંડી તો એમાં મને શનિદેવ ભગવાન દેખાણા. તો મને અદ્ભુત બહુ શનિદેવ ભગવાન આગળ બહુ જ વિશ્વાસ હતો. તો અમે બે માં દીકરો કોઈ એટલે કોઈ વાત અમે બે માં દીકરો નોખા પડી ગયા હતા, ભેગા નહોતા થતા. તો મેં શનિદેવ ભગવાનને કીધું, હે શનિદેવ ભગવાન, જો અમે બે માં દીકરો ભેગા થઈ જઈએ, અમે બે માં દીકરો નોખા ના પડીએ એવા થઈ જઈએ, તમે નોધારાના આધાર છો, દુખિયાના બેલી છો અને તમે ન્યાય કરવાવાળા છો. તમારી આગળ ન્યાયનું ચક્ર છે, તમારી આગળ કોઈનું ખોટું ના હાલે, તમે બધાનો ન્યાય કરો છો. હે શનિદેવ ભગવાન, અમે બે માં દીકરો નોધારા છે, અમે બે માં દીકરો દુખિયારા છે. હે શનિદેવ ભગવાન, અમને બે માં દીકરાને નોધારાના આધાર છો, દુખિયાના બેલી છો, જેનું કોઈ દુનિયામાં ના હોય એના શનિદેવ ભગવાન એના છે. તો અમને બે માં દીકરાને શનિદેવ ભેગા કર્યા, અમને બે માં દીકરાને દુખિયાને શનિદેવ ભગવાન અમારો હાથ ધર્યો. અને મેં મારા દીકરાની તમન્ના ધારી હતી શનિદેવ ભગવાન આગળ, હે શનિદેવ ભગવાન, મારા દીકરાનું આ કામ થઈ જાય, હાવ કરતા હાવ છૂટો થઈ જાય, મુક્ત થઈ જાય. તો હે શનિદેવ ભગવાન, હું તમને પગે લગાડી દઈશ શનિદેવ ભગવાન મારા દીકરાને.
હે શનિદેવ ભગવાન, અચાનક અમને શનિદેવ ભગવાનને નતું ધાર્યું એવું ધારી દીધું, મા દીકરાને ભેગા કરી દીધા. અને આજ શનિદેવ ભગવાનનો હુકમ થઈ ગયો તો અમે બે મા દીકરો શનિદેવ ભગવાન આગળ પગે લાગવા આવ્યા છીએ.
હા ભાઈ, અમને આંગળી લીધી.
અને આ ભાઈ અમને શનિદેવ ભગવાન બતાવ્યા.
હાથ મૂકો, હાથ માથે.
જે આ શનિદેવ ભગવાને આ ભાઈ બતાવ્યા અને શનિદેવ ભગવાને મારા દીકરાને ભેગો કરી દીધો.
હા હા
તો હે શનિદેવ ભગવાન, જિંદગીમાં જીવે ત્યાં સુધી હું જીવું કે મારો દીકરો જીવે, અમારા મેં મા દીકરાનું કોઈ માનવ ના આવે કે અમને કોઈ નોખા ના પાડી શકે. અમારો હાથ જયેલો હવે મૂકતા નહીં. અમારા બધી મા બાપ બધી શનિદેવ ભગવાન જ છે અમારા. જય શનિ.
તમારું નામ?
મારું નામ ગીતાબેન.
તમારું નામ?
વિપુલ. ક્યાં ગામ?
તમે ક્યાંના?
હું વીરપુરનો.
તમે?
અમે ગોંડલના.
ગોંડલ.
હું ગોંડલ રહું, મારો દીકરો વીરપુર રહે. પછી ત્યાંથી અમને મા દીકરાને ભેગા થઈ ગયા અને શનિદેવ ભગવાનનો રસ્તો અમને મળી ગયો. ત્યાંથી અમે બહુ જ એટલે બહુ જ સુખી છીએ. શનિદેવ ભગવાનને જ્યાંથી હું ભજવા માંડી ને ત્યાંથી બહુ જ સુખી છું. તે પછી કાંઈ વાંધો નહીં.
બહુ સારું કહેવાય કે તમે અહીંયા.